આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે. એક સ્કૂલ બસ પલટી મારી છે. મોડાસાના લીંભોઈથી આદર્શ વિદ્યાલયની સ્કૂલ બસ પલટી મારી છે. ચોપડા ગામ પાસે વિદ્યાર્થીઓને શા- શાળાએથી ઘરે મૂકવા જઈ રહેલી બસને અકસ્માત નડ્યો છે. સ્કૂલ બસમાં સવાર વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પણ થઈ છે. ચાલીસથી વધુ વિદ્યાર્થીઓને ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને સારવાર અર્થે મોડાસાની સાર્વજનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સાર્વજનિક હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં વાલીઓ અને શાળાઓનો સ્ટાફ દોડી આવ્યો છે.
હું શ્રી આદર્શ વિદ્યાલય લીંભોઈ નો પ્રિન્સિપાલ છું. દરરોજ અમારા ટ્રાન્સપોર્ટેશનની ગાડીઓ અમે ખૂબ સાચવીએ છીએ, ડ્રાઈવરો પણ વ્યવસ્થિત રાખેલ છે અને ટાઈમસર જોઈ છે. પણ ચોપડા જે હાઈસ્કૂલ છે, અરે સોરી, ચોપડા ચોપડા બાજુ સાંકડી રસ્તો છે, એકદમ સાંકડો રસ્તો છે. સામે ઇકો આવતી હતી અને ઇકો છોકરાઓને પૂછવાથી ખબર પડી મને, બસ ઇકો ઉપર પણ વધારે પડતા પેસેન્જર બેઠેલા હતા અને ડ્રાઈવરે ગાડી સહેજ સાઈડમાં ઉતારી અને રોડ પર ચડાવવા ગયો ત્યાં આ ગાડી પલટી મારી ગઈ એવું છોકરાઓને પૂછવાથી અમને ખબર પડી.
કેટલા છોકરાઓ સાહેબ ઘાયલ છે? કેટલા છોકરાઓ ઘાયલ છે?
પંદર વીસ છોકરા છે બધા, પણ આમ નોર્મલ જેવું છે, બહુ સિરિયસ નથી અને બધાનો ટાઈમસર એમ્બ્યુલન્સમાં પહોંચી ગયા, જેથી સારો એવો બચાવ થઈ ગયો.
મારું નામ વિક્રમસિંહ ઠાકોર, ગામ ચોપડાનો રહેવાસી છું અને આજરોજ ચોપડા ગામના, ગલસુત્રા ગામના, ઇટાડી ગામના અને બચડિયા ગામના જે બાળકો બાળકો સ્કૂલમાં અભ્યાસ અર્થે લીંભોઈ હાઈસ્કૂલમાં જતા હતા, જ્યારે પાંચ વાગે છૂટી અને પરત લીંભોઈ સ્કૂલની પ્રાઇવેટ બસ છે એમાંથી પરત આવી રહ્યા હતા, ત્યારે ચોપડા ગામના રોડ જોડે સામેથી ઇકો આવવાથી અને સાઈડ આપવાથી આ બસ પલટી ખાઈ ગઈ છે, જેથી લગભગ બચડિયા ચોપડા ગામના બાળકોને નાની મોટી ઈજાઓ થઈ છે. તે સારવાર અર્થે અહીંયા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરાઈ છે.
મારું નામ રાઠોડ સજ્જનસિંહ પ્રતાપસિંહ છે. નાના ભચેયા ગામનો વતની છું અને આ શાળાની મને હું બહાર હતો, પણ જે ફોન આવ્યો કે ભાઈ આ રીતના બસની અકસ્માત થયું છે, ફોન આવ્યો તો હું પણ મને કે ત્યાં પહોંચતા પહોંચતા પણ મતલબ જે અકસ્માત થયો, પણ પહોંચીને વળતા આવ્યો તો એકસો આઠ મને સામે મળી. વાત જરા એ જાણવા પણ મળ્યું છે કે આ જે ઘટના બની તો ઓવર અરે સાઈડમાં દબાવતો જે કંઈ બનાવ બન્યો એ બાબતનું આમ તો દુઃખ છે, પણ આમાં ડ્રાઈવર જે છોકરા તો નવ્વાણું ટકા બધા લીંબુ લીંબુ પ્રાથમિક શાળા.